જય માતાજી મિત્રો, આજનું આપણું શૂટિંગ છે કુદરમ ગામનું પકોડીનું. એટલે આપણે
જય માતાજી મિત્રો, અમે શંભુજી બે નીકળી ગયા છે ગામમાં, પકોડીનું લેવાનું છે વિડીયો આજનો.
એટલે બાઇક આજે બાઇક પાછળ છે, બાઇક ઘેર જ્યું છે, પાછું રિટર્ન વસ્તુ ભૂલી જાય લેવા માટે જ્યું છે. એટલે અમને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, જેટલો બને એટલો સપોર્ટ કરજો. ના અરે અમાર મગોજી મગાજી.
હા, જય માતાજી મિત્રો.
જો મિત્રો, અમે ગામમાં આવીએ છીએ વિડીયો બનાવવા માટે, એટલે વિડીયો બનાવવાનો હજી ટાઈમ લાગશે, હજી 7 વાગી જાય. એટલે આપણો વિડીયો સપોર્ટ કરજો. આપણો યુટ્યુબ ચેનલ અલગ છે એ કોમેડીની, એ આપણો કોમેડી લિંક મિલ જવું અંદર, એ પણ જો મિત્રો, અમારા શૂટિંગની તૈયારી થઈ જાય છે જો બધા
કમ્પ્લીટ
જોઈ લો. જો મિત્રો, જય માતાજી.
જય માતાજી.
મુરાજી
જય માતાજી. જય માતાજી.
કાલીજી બોલો.
જય માતાજી.
જય માતાજી. આપણે શૂટિંગ ચાલુ છે, તૈયારી જ છે. અમુક પકોડીનો વિડીયો લેવાનો છે અમારા મુખી.
જય માતાજી મિત્રો, જય માતાજી, જય માતાજી.
ચાલુ કરી છે, પબ્લિક આવે આપણા બ્લોગમાં જોડાઈ રહો. ચાલુ છે કોરી બાજુ પબ્લિક
અરે ઓલી બે રૂપિયા બનાવજો.
જો
અરે આખા ગામમાં બધા મારા રૂપિયા રૂપિયા ના અમે તો ત્યાંની બાજુ અમે કેટલા જણા આયા છીએ?
2 રૂપિયા પકોડી ના આવે
બે જણા
અરે ભાઈ, તું હા ખા, તને બોલતા ના આખી જિંદગી તને ગોમ બતાવી દઈ તો કોઈ આઈને હું બોલી યાર.
તે કે 2 રૂપિયા મારા સંતાન.
તારે ખાવાની મતલબ છે, તારે શું ખાવું છે?
હા, પકોડી.
ભાઈ તને બોલ્યા કર બરો. ભાઈ, 2 રૂપિયા બનાવ.
2 રૂપિયા પકોડી ના આવે યાર.
તું કેમ ના આવે?
2 રૂપિયા આપી ગયા પકોડી ના.
2 રૂપિયા પૈસા નહીં તારું છે
ફરીથી શૂટિંગ ચાલુ કરી દે છે આપણો વિડીયો.
આ મોંઘવારી જુઓ તમે,
એ આરામ નાખું તો કોઈ છે નહીં.
હાલ તેલનો ભાવ કેટલો થઈ ગયો.
આ તારે વસ્તી રૂપિયો જણા તો ગુલામ ગાલે છે.
તો સાચી વાત છે, પણ હાલ મારે પોહાય ના યાર, મને પોહાય ના
તમ ના પોહાય?
જોવા
તમે હું લાયો આમાં?
એટલે આપણને સપોર્ટ કરો પબ્લિકને,
એ તો બધું બટાકા છે, બીજું તો શું અમારે?
આમાં મરચું આવે, ચણા આવે, ડુંગળી આવે.
આવો નવો પબ્લિકને સપોર્ટ કરજો, પબ્લિકને સપોર્ટ કરજો.
એ તો ચણા તો તારે ઘેર પાકી
ઘેર પાકી પણ અમારે તો હેતરથી
તાણે એમની વેતર વગર આ બધું લઈને આયા છો.
અમે તો ધંધો કરવા આવ્યા છીએ યાર.
ધંધો કરવા તાણે અમે તારું ખાવા આયા છીએ, એટલે તારે નાટવા આયા છીએ.
આ તો પણ તમે 2 રૂપિયા પકોડી ના આવે, 3 રૂપિયાની ના આવે.
3 રૂપિયા બનાવ.
હાલ જેનો છોકરો આવે તો 50 રૂપિયા ખાઈને જાય છે યાર.
એટલે આપણને ગાડી નીકળવાનું કરી ગયા છે.
તમે પતાની કહેવા તો હોય તો મારા ભાઈ
એ ભાઈ, ખાવી જ નહીં, હેડ કે ઘેર.
તો હાબુ તો રે પાછો.
ના ના, 2 રૂપિયામાં માગે તો નહીં આવતો ને.
કટિંગ ચાલુ છે, કટ લેવાનું ચાલુ છે. જો કટિંગ આપણે બ્લોગમાં જોડાઈ રહ્યો.
જે તમારે ખાવી છે, શું કરવું છે?
ખવડાવો.
એટલે નહીં ખાવી ના કરે ઘેર જ.
તને ખવડાવો કે હું તો રોવા બેહું છું હાલ.
એ બેસ તો મારું છે.
રોવા બે
બે બેઠો બે.
અમારા ગણેશજી
મારો ભાઈ કોઈ પકોડી ખવડાવતો જ નહીં.
મોઢું કૂટ, મોઢું કૂટ.
હું મોટું કુટા.
ખાવી હોય તો ખાવી
હા, ગાડી લઈને આવે પકોડી ખાવાનું.
અરે લે, આ કંપની માથા મેલો.
હોય તો પૂછ. મેલો.
કંઠું કે માથા મેલે મારો મોટો ભાઈ છે, હું ના છોડું યાર.
પકોડી ખવડાવતી યાર.
કોમેડી કરી
તારું
તમારા માથા,
મર્યાદા હું નહીં રાખતો.
વપરો કે
તમારા માથા મેલો.
આગેવાન છે અમારા ધનજી
અલ્યા, તારું લોહી ભાડું તો મને પકોડી વધારે ખાવાનું મન થાય. તું ચોરજ્યા કંચી માથામાં
સપોર્ટ કરો.
આ તમારી પકોડી પડી, મારે નથી ખાવી. આ હેડ્યો યાર.
ધનજી હેડે રે.
અરે
જતા રહો. એ તો વપરો વડીલ, એ રહ્યા ને એવું છે ખબર છે કે થોડા પેલા એવા છે કે મગજના, એટલે એને યુવાન બોલવા તમારે રી ના ચડાવતા હો બા.
પબ્લિક બાજુ અમારો વીડિયો સપોર્ટ કરો.
યુવાને અવળો શબ્દ તમારે બોલ્યા હોય.
ના ના, આપણને નહીં બોલવાનું.
હા, એક કામ કરજો,
અરે બોલો, પકોડી ખવડાવો યાર.
એ તો હું પેક કરીને લઈ જાઉં છું.
પેક કરીને લઈ જાઓ.
અલ્યા, 20 રૂપિયા પેક કરો આજે ફટાફટ.
આ
અરે તમે ખાઈ તો ગયા છો.
હું આવો, તમે તો નહીં આયા.
ચમ? અલ્યા, હું હજી પકોડી ખાઈ ગયો કા?
હા, અડધો કલાકથી માથાકૂટ કરું છું આ પકોડી ખાવા માટે.
ચમ? તે ખોકી બે હું તો આવી ગયો.
તમે હોય ને પૈસા આલો.
પૈસા હું બાકી રાખે એમ ખો.
કેટલા?
10 રૂપિયા.
બીજા 10 બાકી કરો.
ના, બાકી ને મારે 20 રૂપિયા ડોશી માટે પેક કરી આલો હાલો.
ઓ અલ્યા, હોભળો,
અરે ડોશી ઘેર બેઠી બેઠી ફોફાય ને ફોફો કઈ થઈ.
આ ડોશી ના ખવડાવાય યાર, તમે સમજતા નહીં.
તાર હું ખવડાવ?
કચેરી.
ડોશી તો પેલી એ ખવડાવવાનું કચરિયું.
હો ભાઈ, અલ્યા, કશે ના ભાવ.
અલ્યા, કચરિયું તો કાટપણ આવે, રોટલો બાજરીનો મસ્ત બનાવી.
ઓ હે ના.
હું ના.
અરે ભાઈ, તાર પેક કરજો.
જય માતાજી મિત્રો, આપણે જો ખાલી વિડીયો ઉતારી ના કેટલી પબ્લિક જોવા આવી છે એટલું જોજો. ખાલી આપણે બ્લોગમાં બતાવવાનું છે કે આપણને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, આપણને એટલો સપોર્ટ કરજો. આપણે એટલું બને એટલું આપણે આગળ જ જવાનું છે. એટલે આપણે કોમેડી આવશે ને ચેનલ, એ અંદર લિંક મૂકી જવું આપણે. એટલે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી મિત્રો.